નમસ્કાર, હું કરણ જોશી. મિત્રો, આજના સમયે માંસનું ભક્ષણ ખૂબ જ પ્રચલિત થઈ ગયું છે. તમારી નજીક જ તમે જોતા હશો કે ઘણા એવા લોકો તમને મળી જશે કે જે માંસ ખાતા હોય, અને બજારોમાં પણ માંસની દુકાનો અને લારીઓ જ્યાં જુઓ ત્યાં જોવા મળી જાય. ઘણા લોકોના મોઢે એવું સાંભળતા હશો તમે કે માંસથી પ્રોટીન મળે, હાડકાં મજબૂત થઈ જાય, અને દુનિયાભરની વાતો. આવી વાતોથી યુવાનોમાં પણ માંસ પ્રત્યે આકર્ષણ જોવા મળે છે. અને માંસ ખાવાથી કોઈ ના પાડે તો સામે દલીલો કરે કે વિજ્ઞાને તો સિદ્ધ કર્યું છે કે માંસ ખાવાથી શરીર તંદુરસ્ત રહે છે અને શરીરને પાવર મળે છે અને દુનિયામાં સૌથી વધારે તો માણસો માંસ ખાય છે અને બ્લા બ્લા બ્લા. તો સાચી વાત શું છે? શું માંસ ખાવું જોઈએ? આવો જાણીએ. કૃષિનો આવિષ્કાર થયો એ પહેલા આપણા પૂર્વજો પણ છોડવાને આધારિત ખાદ્ય પદાર્થો ઉપર જ નિર્ભર હતા. મનુષ્ય મુખ્ય રૂપેથી તો વાનર પરિવારનો હિસ્સો છે અને મનુષ્યનું પાચન તંત્ર પણ કાફી હદ સુધી એના જેવું જ છે. જીભના ચપકારાથી પાણી પીનારા પ્રાણીઓ જેવા કે કૂતરા, બિલાડી, સિંહ, વાઘ આ વગેરે જનાવરો માટે માંસ પ્રાકૃતિક ખાવું હોઈ શકે, કારણ કે ઈશ્વરે એના દાંત, દાઢ, નખ અને જઠર વગેરે અંગો એના જેવા જ બનાવ્યા. પણ ઘૂંટ ઘૂંટ કરીને પાણી પીવાવાળા જેમ કે ગાય, ભેંસ, વાંદરા અને મનુષ્ય માટે માંસ પ્રાકૃતિક ભોજન ક્યારેય ના હોઈ શકે, કારણ કે એમના અંગો માંસાહારી પ્રાણીની જેમ ઝટકો મારીને પડાવી લેવું, ખેંચી કે પગથી દબાવીને ચીરી નાખવું કે ફાડી ખાય એવા નથી. અમેરિકાના પ્રખ્યાત વિજ્ઞાની ડોક્ટર મિલ્ટન મિલ્સે પ્લાન્ટ બેસ્ડ આહાર વિશે ઘણી શોધ કરી છે અને કહે છે કે ના કેવળ મનુષ્યના દાંત શાક માટે બન્યા છે, પણ આખું મોઢું જ એના માટે બન્યું છે. અન્ય શાકાહારી જીવોની જેમ જ આપણા દાંત એકબીજાની નજીક છે, પાસે છે અને એકદમ સપાટ હોય છે, જે ફળો જેવા નરમ પદાર્થના ઉપયોગ માટે એકદમ બરાબર છે. આ માંસાહારી જીવોની તુલનામાં અલગ હોય છે. માંસાહારીના દાંત અધિક દૂરી ઉપર હોય અને એકદમ અણીવાળા હોય કે જે ટુકડા કરવામાં અને કોઈ પદાર્થને ફાડી નાખવામાં આદર્શ હોય છે. માત્ર દાંત જ નહીં પણ પાચન તંત્ર પણ માંસ માટે નથી બન્યું. આપણું નાનું આંતરડું બહુ લાંબુ હોય છે. આપણા શરીરની લંબાઈથી લગભગ દસ કે અગિયાર ગણું લાંબુ હોય, જ્યારે માંસાહારી જીવોમાં એની લંબાઈ બહુ નાની હોય. આપણું લાંબુ આંતરડું આપણા અંગોને રેસાદાર છોડવા આધારિત આહારને તોડવા માટે ઝાઝો સમય આપે છે, જ્યારે માંસાહારી પ્રાણીનું નાનું આંતરડું લંબાઈમાં નાનું અને તેનું પેટ મોટું હોય. એનાથી થાય છે એવું કે માંસાહારી પ્રાણી એક જ વારમાં ઝાઝી માત્રામાં માંસ ખાઈ શકે અને એને ધીરે ધીરે પચાવે છે.
બીજું કે માંસાહારી પ્રાણી રક્તને એટલે કે લોહીને આસાનીથી પચાવી જાય છે, જ્યારે મનુષ્યનું શરીર બિલકુલ પણ નથી પચાવી શકતું. લોહીમાં લોખંડ હોય છે, આપણે બધા જાણીએ, પાંચમા ધોરણમાં સાતમા ધોરણમાં આવતું ભણવામાં. મેડિકલ ભાષામાં એને આયરન કહેવાય છે, જે આપણે લોહીનો રિપોર્ટ કરાવીએ એમાં આવે. જે વધારે માત્રામાં જો માણસ પી લે તો યકૃત, ફેફસામાં તે ક્ષતિ કરે અને અંતે માણસનું મૃત્યુ પણ થઈ શકે. આમ માણસનું શરીર માંસ ખાવા માટે તો બિલકુલ નથી બન્યું. મોટા ભાગે તો માંસ એ ભૂંડ, કુકડા અને માછલા ત્રણ જીવોમાંથી ખાવામાં આવે અને બધા જ જાણે છે કે આ ત્રણેય પ્રાણીઓ મળના ભક્ષક છે. ભૂંડને તો આપણે સામે જ જોઈએ કે મળને વિષ્ટા ખાતા હોય, પાણીમાં પડેલ મળને માછલી ખાઈ જાય અને કુકડો તો માણસના કોગળો કરવાના અવાજથી દોડી આવે અને થૂંક અને ગંદકી તરત જ ચાટી જાય. હવે આવી ગંદી અને મળ વિષ્ટાથી તૈયાર થયેલી વસ્તુઓ ખાવી એ માણસ માટે યોગ્ય નથી. હવે એમાં ઘણા લોકો માંસમાં પ્રોટીન છે અને વિટામિન છે અને એવી ઘોષણા કરતા ફરતા હોય. અરે કાલે તો મળની અંદર પણ ડોક્ટરો કંઈ ખાસ પ્રકારનું વિટામિન છે એવું સાબિત કરી દેશે, તો શું એ પણ ખાવા યોગ્ય મનાશે? જે જાનવરનું માંસ તમે ખાઓ છો એ બીમાર હશે તો એનું ઝેર એના આખા શરીરમાં ફેલાયેલું હશે. આવું માંસ ખાવાથી માણસને પણ બીમારી થઈ જાય છે. ઘેટાના માંસથી હાઇડેટિડ નામનો રોગ થાય છે. કોરોના જેવા રોગ પણ એવા પ્રાણીઓના માંસ ખાવાથી જ ફેલાયા છે. માંસ ખાવાથી માણસના મૂત્રપિંડ અને પાચન તંત્ર જલ્દીથી ખરાબ થઈ જાય. અરે કેન્સર પણ થઈ શકે છે અને સાબિત થઈ ગયું છે. કોલન કેન્સર, પ્રોસ્ટેટ કેન્સર, સ્તનનું કેન્સર, પેટના કેન્સર એવા તો ભયંકર કેન્સર થવાની પૂરેપૂરી શક્યતા છે. દુનિયાનો કોઈ પણ ડોક્ટર કે વૈજ્ઞાનિક માંસને આજ સુધી પૂર્ણ ભોજન જાહેર નથી કરી શક્યો, જેવી રીતે દૂધને પૂર્ણ ભોજન જાહેર કર્યું છે, કારણ કે એમાં ફેટ, કાર્બોહાઈડ્રેટ, ગ્લુકોઝ, એન્ઝાઇમ અને ઘણા બીજા બધા જીવનદાયક પોષક તત્વો હોય છે. એટલે જ માત્ર દૂધના આધારે વ્યક્તિ જીવતો રહી શકે. પણ તમે જો કોઈ નાનું બાળક હોય, નવજાત બાળકને તમે દૂધને સ્થાને લોહી કે માંસ આપો તો તરત જ એ મૃત્યુ પામી જાય. તો આજ સુધી થયેલી શોધોમાં એ જ નિષ્કર્ષ નીકળ્યો છે કે માણસનું શરીર છોડ આધારિત શાકભાજી જેવા આહાર કે પછી ઘઉં જેવા અનાજ ખાવા માટે જ ઉપયુક્ત બન્યું છે. આપણા જડબા, દાઢ, જઠર, આંતરડા, પેટમાં રહેલ રસાયણ અને આપણું શરીર પ્રોટીન પ્રત્યે કેવી રીતે વર્તન કરે એ બધી વાતો શાકાહારી ભોજન તરફ જ ઇશારો કરે છે.
અને ધર્મ પણ એ જ શિખામણ આપે છે. સ્વમાંસમ પરમાંસેન યો વર્ધયિતુમિચ્છતિ નાતિ ક્ષુદ્ર તરસ્તસ્માत् સનૃશંસતરો નર. જે વ્યક્તિ બીજાના માંસથી પોતાના માંસને વધારવા માંગે છે તેનાથી વધુ નીચ અને નિર્દયી બીજું કોઈ ન હોઈ શકે.